નવા વર્ષના બેસતા વર્ષના સિદસર સુરા ધમાના ઝાઝા કરીને દેવી પૂજક સમાજને રામ રામ. ભાલ, ખારાપાટ, ઘોઘાપરા અને વાળક સર્વ સમાજને રામ રામ. દેવી પૂજક સમાજનું સારું થાય, કલ્યાણ થાય એવી સિદસર સુરા ધમાની નમ્ર વિનંતી અને નમ્ર અપીલ છે મારી નાથ. હવને ઝાઝા કરીને રામ રામ. વાત કહેવાની કે ભાઈ, જેતપુરની માલપા સાપરાજવાળો અને એનો જન્મદિવસ સાપરાજવાળાનો હતો અને સારણ આવ્યો ત્યારે કીધું સાપરાજવાળાને અને જેતપુરવાળા યાભરવાળાના રાજની માલપા જન્મદિવસની સાપરાજવાળાની ઉજાણી હતી. ત્યારે કીધું હતું કે સારણ માંગી લે. ત્યારે સારણે કીધું કે સાપરાજ, માંગવાનું ન હોય, તું બહુ કહેતો હોય તો આ તારો બાપુ યાભરવાળો છે એ મને આપી દે. ત્યારે સાપરાજવાળાએ કીધું કે રઘુકુળે રીતે સદા સલી આઈ, પ્રાણ જાય પણ વસન ન જાય. સારણ, મારા બાપને તમે જે કાંઈ છે એ માંગ્યો અને હું તમને આપું છું. ત્યારે યભલવાળાને લઈને સારણ બે બસ ગાઉ દૂર જતો રહ્યો, પહોંચી ગયો. અને યભલવાળાએ એ સારણને પૂછ્યું કે હે સારણ, ગામ કરા જમીન જાગીર, ગામ કરા જમીન જાગીર અને ઘોડાને દાન તું રાજ માંગી શકે તો સારણ પણ મને માંગી માંગીને તે બુઢાને યભલવાળાને કામ માંગ્યો? ત્યારે સારણે સુંદર જવાબ આપ્યો મારી, કેવો? યભલવાળા, મારે તને ત્યાં લઈ જાય અને સાપરાજવાળા જે સંતાનો ઉત્પાદન કરવા એના કારણે જે કાંઈ છે યભલવાળા તને માંગ્યો કે હાય હાય હાય, સારણ બહુ મોટી ભૂલ કરી દે. કે કા જ્યારે 100 મહિનાવાળો 100 મહિનાનો સાપરાજ હતો અને પારણાની માલપા પૂછ્યો હતો ત્યારે મેં સારણિયાણીની મીઠી મસ્કરી કરી અને સાપરાજ વાળો 100 મહિનાનો પારણાની માલપા જે કાંઈ સૈયાનું વસ્ત્ર લઈને મુખ પર ઊંધો પડી ગયો. ત્યારે કાઠિયાણીને એમ થયું કે મારો દીકરો મને મસ્કરી મારા ધણીને મને કરતા ભાળી ગયો અને ઊંધો પડી ગયો. એ સાપરાજ વાળો ત્યારે જોગ માયા મારી કાઠિયાણી હતી અને એમ થયું કે મારો સાપરાજ વાળો ભાળી ગયો, જીવાન કારણે કાઠિયાણી મરી ગઈ. એવી નારી તારા તું લઈ જાશો એ રાજની મલપા એવી નાર છે કા? યા ભલ ગયો ઓરડે એને વસ્ત્ર લઈને હાથે ધર્યું, ઓઢેલ સાપો પારણે એને વસ્ત્ર લઈને મુખ પર ધર્યું. જીભાન કરડે જોગ માયા સીધાવી સ્વર્ગવાસમાં, આમ દેશની એ નાર રમણી અમર છે ઇતિહાસમાં. ધરા વિના ધનનો નિપજે, કુળ વિના નો નિપજે નીર, જસર સખરા નિપજે એની માં હોથલ પદમણે હોય. સારણ, તું જે મને લઈ જાશો ને આવી નારી છે. ત્યારે સારણે કીધું કે ધન્યવાદ છે જેતપુરને, ધન્યવાદ છે સાપરાજવાળાને. જય સીતારામ. સર્વ સમાજને સુરાધમાના જાજેરા કરી રામ રામ.